હારીજ તાલુકાના રવિન્દ્રા મુકામે પંડિત દીનદયાલ કંટ્રોલ બંધ હાલતમાં જોવા મળ્યા. ત્રીસમી છેલ્લી તારીખ સુધી ગ્રાહકોને માલ મળતો હોય છે અને એક તારીખથી ગ્રાહકોનો માલ જપ્ત કરવામાં આવે છે. રવિન્દ્રા મુકામે દુકાનદારો પંડિત દીનદયાલના સંચાલક બોર્ડ પણ મારતા નથી. પ્રાપ્ત વિગતો અનુસાર વાત કરવામાં આવે તો હારીજ તાલુકાના રવિન્દ્રા મુકામે ગામના લોકોની વાચા આપવા માટે મીડિયા ટીમ દ્વારા મુલાકાત લેતા બંને પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર બંધ જોવા મળ્યા હતા. વાત કરવામાં આવે તો દરેક મહિનાની ત્રીસ એકત્રીસમી તારીખ સુધી ગ્રાહકોને માલ સામાન મળતા હોય છે અને ત્યારબાદ એક તારીખના માલ જમા થઈ ગયો હોય તેવું કહી માલ ચાવું કરી જતા હોય છે. રવિન્દ્રા મુકામે લીલાજી તેમજ તેમજ અસાજી ઉર્ફે અચરાજીની સવારે મુલાકાત લેતા દુકાનદાર પોતાના મરજીના માલિક હોય તેમ સરકારના નિયમનો અનાદર કરી રહ્યા છે. જિલ્લા તેમજ તાલુકા પુરવઠા વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ કરી કાર્યવાહી કરવા લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. શું આ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરા, તે આવનાર સમય જ બતાવશે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.